નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv24 news. દહેગામથી જિતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. સુરતમાં કથાકાર ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફ ચેતન પટેલ દ્વારા ભારતીય સંવિધાનના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મૂર્ખ કહેનાર ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફ ચેતન પટેલને એસસી સમાજ વિરુદ્ધ અપમાનિત શબ્દ બોલતા ગુજરાતમાં અનુસૂચિત જાતિ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ વ્યક્તિ સામે એસસી સમાજ લાલધૂમ થઈ ગયો છે. દહેગામ શહેર અને તાલુકાના આગેવાનો દ્વારા દહેગામ પોલીસ સ્ટેશન ખાતે માધવદાસ પાટીલ અને સમાજના આગેવાનો, અગ્રણી યુવાનો દ્વારા દહેગામ તાલુકા સેવા સદન કચેરી ખાતે હેતલબા ચાવડા, મામલતદાર શ્રી અને દહેગામ પોલીસ સ્ટેશન પીઆઈ વીડી દેસાઈ સાહેબને આવેદનપત્ર આપી કથાકાર ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફ ચેતન પટેલ સામે દેશદ્રોહી અને ગુનાહિત કૃત્ય કરતા, દેશના જાતપાતના ઢોંગ રચના અને લોકોમાં વેરવૃત્તિ ફેલાવનારને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરનાર સામે એસસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હોવાથી તેની વિરુદ્ધમાં ફરિયાદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યો છે. આવા દેશદ્રોહીને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે કરવા દહેગામ શહેર અને તાલુકા અનુસૂચિત જાતિના સમાજના આગેવાનોએ માંગ કરી છે.
કેમ ફરજ પડી?
હવે જે ગોવિંદદાસ કરીને જે વ્યક્તિ છે, જેનું નામ છે ચેતન પટેલ, એણે સુરતની અંદર એક ધર્મસભાની અંદર જે ભારતના ઘડવૈયા અને જે સરકાર વિરુદ્ધ તેમના મહિલાઓ વિરુદ્ધ જે એણે બફાટ કર્યો છે, એ બફાટ વિરુદ્ધ અમારે અમે આવેદનપત્ર આપવાની જરૂર પડી. અને સરકારના તેમજ કાયદો શું કરી લેશે? અને જે મહિલાઓને એને જાહેરમાં જે અપમાન કર્યું છે, ઘડવૈયાનું, બંધારણના ઘડવૈયા જેને કાયદો બનાવ્યો છે, જેને બંધારણ વિશે એણે જે બફાટ કર્યો છે, એની વિશે તમારે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે.
આજે આવેદન પત્ર તમે આપવા કઈ કઈ જગ્યા આપવાના?
અમે એક તો અત્યારે મામલતદારમાં આપીશું, પછી પોલીસ સ્ટેશનમાં આપીશું, ડીએસપીને આપીશું, રાજ્ય કલેક્ટરને તેમજ રાજ્યપાલને પણ અમે નકલ રવાના કરીશું.
આપનું શુભ નામ?
માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર.